આજે તો રામામંડળમાં ભાઈ બહુ મજા આવી છે ભાઈ. ઘણા બધા લેડીઝ પાત્રો આવ્યા છે, જો સરસ તૈયાર થઈ ગયા છે અને અમારા લાલાભાઈ તૈયાર થઈ ગયા.
રામ રામ ને સીતારામ બધાને, કેમ છો બધા? મજા મજામાં દશો? હું પણ મજામાં છું. અને ગુડ મોર્નિંગ. મોર્નિંગ ના થયા છે જો સાડા આઠ, કારણ કે નાસ્તો કરીને ત્યાં રેડી થઈ ગયા છે. ભાખરી કરી, ચા ને ભાખરી રીંગણા શાક ખાઈ લીધું છે, નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે. તો તો કેવી શિયાળો આવશે ને ટાઈટ ઢેકડ કરતી પડે, કારણ કે આગાહી બધી વહી ગઈ ને હજી આગાહી હાલે આવે છે ને ટાઈટ તો ભૂક્કા બોલા. તમારે કેવી ટાઈટ પડે એમ કોમેન્ટ કરજો જરા.
Welcome to my vlog દોસ્તો, મારા નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. કેમ છો બધા? મજામાં છો? હું પણ મજામાં છું. તો સવારના બધાને ગુડ મોર્નિંગ. નાસ્તો કરીને કમ્પ્લીટ તૈયાર થઈ ગયા છે આપણે. સવાર સવારમાં આ ભાઈ છે ને જો અહીંયા કંઈક ગરિયાને એવું ફેરવવા મળ્યા છે. જો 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 આ બેન પેન રમવા મળ્યા છે. મીંદલી અહીંયા છે, આ બેન પેન રમે છે અહીંયા, અને આ ભાઈ ગરિયો ફેરવે છે. જો આને સિઝન ગમે હોય એને ખીરની અહીંયા એમ શું જો દે, મને એક પેન આપી દે, મને એક પેન આપી દે.
એ સીઝન નહીં, મારો જૂનો કાઢ્યો.
લાય, એક આ કેટલા આવડે તને?
બે.
હે, બે આવડે? વાહ ભાઈ વાહ, ઝાઝા આવડી ગયા તને હો ભાઈ. બોલ તો એક બે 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 એકડા ને આવડી ગયા.
જુઓ ઉઈ ઉઈ
જુઓ ના ભાઈ ગરિયો રમે છે. આ ભાઈને બે એકડા આવડી ગયા. બે બેન ને બે એકલા, બે એકડા. મી જો આ મી અહીંયા રમે છે ભાઈ.
માં મેરા મેરા હેન્ડલ કાં ગયા?
જુઓ તમે, હા ભાઈ મી કરે છે અહીંયા.
મી
એમ શું કે હું નહીં કહેતો.
હે બે
મી આ તડકામાં છે ને આને છે ને તપાવે છે,
કાળી પડી ગઈ છે.
ટાઈટ લાગે એટલે
કાળી થઈ ગઈ જો
મને ટાઈટ લાગે. હું તડકે બેઠો, તમે આખો ના બેસી ગઈ ના.
એવું છે. શું કે
ટબુકી કાળી થઈ ગઈ ચટકે રીને.
કાળી થઈ ગઈ તડકે રહી રહી એવું છે.
હા,
ભાઈ તું ગરિયો ફેરી મને હવે રહેવા દે ને, શું મજા આવે.
મને મજા આવે.
જવો આ પેલા આવા ગરિયા ફેરવતા ભાઈ.
જુઓ ઉઈ મારો જૂનો કાઢ્યો મેં.
જવો જવો આ બેન જો લખવા મળે. જો જવો.
મને જૂનો માં કર્યો ચડી ગયો.
હમ શું કરાવીશું આને?
This mean is કસરત કરી.
હે
This
કસરત કરાવે છે જો,
ગેર કરું છું જો.
અને કેમાં કસરત કરાવે છે સવાર સવારમાં. જુઓ તમે.
યા યા યા.
હું ગરું દબાઈ દઉં છું.
એ રહેવા દે. રાતના આઠ વાગી ગયા છે અને આપણે જવાનું છે રામા મંડળમાં. અત્યારે રામા મંડળ આજે અમારી બાજુમાં બાજુનું ગામ છે કંટાસર. કંટાસર આપણે રામા મંડળ રમવા જવાનું છે. તો હાલો આજે સરસ મજાનું આયોજન રામા મંડળનું કરેલું છે અને બહુ સારા એવા લેડીઝ પાત્ર કલાકાર આવેલા છે. તો આજ તમને બધા સાથે મુલાકાત કરાવીશ. તો ફટાફટ આપણે હવે નીકળીએ રામા મંડળમાં જવા. પહોંચી ગયા છે આપણે રામા મંડળમાં અને આ છે મઢ, સરસ મજાનો માતાજીનો મઢ છે અને કંટાસરમાં મઢે જ આખ્યાન રાખેલું છે. અહીંયા જુઓ સરસ તૈયાર થઈ ગયા છે, ઝાલાવાડી જમકું છે.
લેડીઝ પત્રો તૈયાર થઈ ગયા છે સરસ મજાના. આ બાજુ આપણે લેડીઝ પત્ર સરસ મજાના તૈયાર થઈ ગયા છે. અને અહીંયા છે અમારા લાલભાઈ. જય માતાજી.
જય માતાજી મિત્રો, ઝાઝા ટાઈમે હું આવ્યો છું આજે. કેમ છો બધા મજામાં?
મજામાં. તમે કેમ છો?
તમે કેમ છો?
તમે મજામાં તો અમે મજામાં.
તો અત્યારે આ દ્રષ્ટિએ ભણેલું છે.
અને ત્યારે ઈ લાડી એમ કહેવાય વરરાજાને કહેતી હોય, જેને મનોમન જેને વરખાણ માન્યો છે એને કહેતી હોય, પણ હું કહેતી હોય ત્યારે મારા મનના રે માને તારા મલકયા છે, ઓ મારા મનના રે માને તારા મલકયા છે, મારા મનના રે માને તારા મલકયા છે, લઈ જાજે તારી સંગાથે છે.
तूने मोरी मैंने सपनों को सुनाया सारी रात, भले बगिया तेरी छोड़ी निंदिया तेरी जान, तेरी सिया तो रखिया मेरी रात, तेरी लाडकी तेरी लाडकी तेरी लाडकी छूट गया तेरा साथ।
આવી ગયા છીએ આપણે ઘરે અને રામા મંડળ પૂરું કરીને દોસ્તો બહુ મજા આવી, બહુ આનંદ આવ્યો ભાઈ રામા મંડળમાં. આજે કંટાસર ગામે હતું અને ઠંડીનું પણ ભાઈ માં અત્યારે વાતાવરણ છે અને બહુ ઠંડી એટલી બધી હતી અને બધા મિત્રો સાથે મળી અને બહુ આનંદ આવ્યો છે ભાઈ, બહુ મજા આવી છે. શિયાળામાં થોડીક તકલીફ પડે છે ભાઈ, શિયાળામાં ઠંડી બહુ હોય, ઉનાળામાં પછી ગરમી એટલી થતી હોય એટલે થોડીક તો એ બધી તકલીફ રહી જ તે ભાઈ, પણ બહુ આનંદ આવ્યો છે ભાઈ, બહુ મજા આવી. ઘણા બધા મિત્રો મિત્રોએ જો કે બધા મિત્રોએ જ રમાડ્યું હતું એટલે બધા મિત્રો મળ્યા હતા અને ભેગા થઈ એટલે બહુ આનંદ જ હોય ભાઈ, અલગ જ આનંદ હોય એમાં. તો એવી રીતનું હતું દોસ્તો. અને રામા મંડળના વિડીયો ભાઈ તમને ઘણા બધા મિત્રોની કોમેન્ટ આવતી હોય ઘણીવાર મને કહે કે ભાઈ મુકેશભાઈ રામા મંડળના વિડીયો તમે લાવજો, તમને બધાને ગમે છે એટલા માટે રામા મંડળના વિડીયો આવશું, બાકી નકર તો હું રામા મંડળમાં બહુ વિડીયો નથી બનાવતો, પણ તમને ગમે છે એટલે રામા મંડળમાં બનાવું છું. તો રામા મંડળના વિડીયો કેવા લાગે છે, તમને જોવા ગમે છે તો કોમેન્ટ કરજો પાછા. આશા કરું કે આ વિડીયો તમને ગમ્યો હશે. જો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટ કરી દેજો કે આ વિડીયો તમને કેવો લાગ્યો હશે. મળીશું આપણે નેક્સ્ટ બ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય.